અંકલેશ્વરમાં ગણેશ મંડળો દ્વારા મહાઆરતીનું આયોજન કરાયું હતું. રામનગરના એકદંત યુવક મંડળ, નવચેતન યુવક મંડળ અને સાંઈરામ યુવક મંડળ દ્વારા મહાઆરતી યોજાઈ હતી. મહાનુભાવો અને અગ્રણીઓ નાગરિકો દ્વારા આ મહાઆરતીનો લાભો લીધો હતો. અંકલેશ્વરના રામનગરના એકદંત યુવક મંડળના ગણપતિજી ખાતે જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાએ શ્રીજીની આરતીનો લાભો લીધો હતો. જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, અંકલેશ્વર શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ, નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, જિલ્લા ભાજપના કોષાધ્યક્ષ આ વોર્ડના પાલિકાના સંદીપ પટેલ, મનીષાબેન પટેલ, અક્ષેશ પટેલ સહિતના આગેવાનોએ શ્રીજીની આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે રામનગરના રહીશો ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વરના ચોર્યાસી ભાગોળ ખાતે વાલ્મીકી સમાજ અને નવચેતન યુવક મંડળના ગણપતિજી ખાતે જિલ્લા કોંગ્રેસના આગેવાન જયકાંતભાઈ પટેલે શ્રીજીની આરતીનો લાભો લીધો હતો. તેઓએ ગણપતિ બાપ્પાની આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે સમાજના આગેવાન ધર્મેન્દ્ર મહિડા, જીતેન્દ્ર મહિડા સહિતના ઉપસ્થિત રહ્યા હતા. અંકલેશ્વરના વાઘેલાવાડના સાંઈરામ યુવક મંડળના ગણપતિજી ખાતે અંકલેશ્વર મામલતદારે એ ડિવિઝન પીઆઈ, ગણેશ સમિતિ અને પત્રકારોએ શ્રીજીની આરતીનો લાભો લીધો હતો. જેમાં અંકલેશ્વરના મામલતદાર કરણસિંહ રાજપૂત, અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકના P I G I Chavda, P S I જે પી ચૌહાણ, અંકલેશ્વર ગણેશ સમિતિના સભ્યો અને અંકલેશ્વર પત્રકાર એકતા પરિષદના પત્રકારો ઉપસ્થિત રહીને શ્રીજીની આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે વાઘેલાવાડના રહીશો ઉપસ્થિત રહ્યા હતા.
ये बाप्पा ये, या भक्तांना दर्शन द्यायला ये.
होय.
आपल्याला फक्त दोनच गोष्टी आवडतात, गणपतीची गाणी आणि आपला लाडका.